નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે સંસદના આજથી શરૂ થયેલા ચોમાસુ સત્રના પ્રારંભે જ સત્તા પક્ષ અને વિપક્ષ વચ્ચે જે વાકયુદ્ધ થયું અને જન આકાંક્ષાઓને જે રીતે ઠેસ પહોંચાડવામાં આવી છે એની આપણે વાત કરવાના છીએ. આજે સ્વાભાવિક રીતે દેશના લાખો વિદ્યાર્થીઓનું ભવિષ્ય જેમાં સમાયેલું હતું એવી નીટની પરીક્ષાના પેપર લીક થવાનો મુદ્દો એ સંસદમાં ઉઠે અને એ ઉઠાવવાનું કામ લોકસભામાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ કર્યું. સમાજવાદી પાર્ટીના નેતા અખિલેશ યાદવે એમાં સૂર પુરાવ્યો અને એમણે બહુ સ્પષ્ટપણે કહ્યું કે આ સરકાર એ પેપર લીકની બાબતમાં વિક્રમો સર્જનારી સાબિત થશે. જોકે સામે પક્ષે શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન એ રાહુલ ગાંધી પર તૂટી પડે છે, અખિલેશ યાદવ પર તૂટી પડે છે અને એવું કહે છે કે છેલ્લા સાત વર્ષમાં કોઈ પેપર લીક થયા નથી અને આ વખતે નીટના પેપર લીક થયાના કોઈ પુરાવા સાંપડ્યા નથી. હળાહળ જુઠ્ઠાણું ફેલાવવાનું કામ સંસદમાં પણ થઈ શકે એ આપણને આઘાત પહોંચાડે એવી વાત છે, કારણ કે સીબીઆઈએ અનેક ધરપકડો કરી છે, અનેકની સામે કેસ નોંધ્યા છે. બિહારથી માંડીને ગુજરાત સુધી, ગુજરાતના ગોધરા સુધી એનો રેલો પહોંચ્યો છે આ પેપર લીકનો, અને લાખો વિદ્યાર્થીઓના ભાવિ સાથે ચેડા કરવાનો આખો પ્રશ્ન થયો છે. હજુ આઈએએસ તરીકે બોગસ વ્યક્તિઓ એ ડોક્ટર મનોજ સોનીના ચેરમેન પદે યુપીએસસીમાં પાસ થયા હોય એની પણ તપાસ માગવાની વાત તો બાકી જ છે. પણ રાહુલ ગાંધીએ કહ્યું કે સરકાર માને કે ન માને, વિદ્યાર્થીઓનો મુદ્દો હું લેવાનો, યુવાનોનો મુદ્દો હું લેવાનો, અને અખિલેશ યાદવે પણ એ જ વાતને દોહરાવી.
મુશ્કેલી એ છે કે સરકાર પક્ષ એ સાચી વાત સ્વીકારવાને બદલે એ ભૂતકાળની વાતોમાં રાચે છે. કોંગ્રેસે આમ કર્યું હતું, કોંગ્રેસે તેમ કર્યું હતું. અરે ભાઈ, કોંગ્રેસે તેમ કર્યું હતું એટલા માટે તો પ્રજાએ તમને તક આપી અને દસ દસ વર્ષ સુધી તમે સત્તામાં ભવ્ય બહુમતી સાથે હતા અને આ વખતે તમારી સરકાર લંગડી સરકાર છે અને એ લંગડી સરકારની તંગડી તો પાછી ઊંચી જ છે. બહુ સ્પષ્ટપણે કહીએ તો મોદીના નેતૃત્વમાં એક વખત સરકાર રચાઈ ગઈ પછી મોદીએ જેડીયુના સુપ્રીમો નીતિશ કુમાર, બિહારના મુખ્યમંત્રી, અને ટીડીપીના સુપ્રીમો ચંદ્રબાબુ નાયડુ, આંધ્રના મુખ્યમંત્રી, એમને ઠેંગો બતાવવાનું આજે બહુ સ્પષ્ટ કરી દીધું સંસદની અંદર. અને પાછું માન્ય વડાપ્રધાન જે દસ દસ વર્ષ સુધી વડાપ્રધાન રહ્યા અને એ આજે જ્યારે સંસદ તરફ ગતિ કરી રહ્યા છે અને પત્રકારોને સંબોધે છે ત્યારે રૂદાલીની અવસ્થામાં છે. દસ વર્ષ સુધી જે વડાપ્રધાન રહ્યો હોય માણસ એ એમ કે કે સંસદમાં મારા અવાજને, મારા ગળાને ઘોંટવામાં આવ્યું, મારા અવાજને બંધ કરવામાં આવ્યો બબે કલાક સુધી. એટલે કે વિપક્ષ ધારો કે ધાંધલ ધમાલ મચાવે અને મુદ્દાઓની વાત કરે તો નરેન્દ્ર મોદીનો અવાજ એ પ્રજા સુધી પહોંચતો નથી, એનું એમને રુદન છે. મજાની વાત એ છે કે ભારતીય જનતા પાર્ટી જ્યારે સત્તામાં નહોતી અને વિપક્ષે બેસતી હતી ત્યારે એણે કેટલી વખત લોકસભા અને રાજ્યસભાની કાર્યવાહી એ સ્થગિત કરી દીધી હતી, એનો પણ અભ્યાસ કરી લેવા જેવો છે. પણ નરેન્દ્ર મોદીને તમે કર્ણાટકની વિધાનસભાની ચૂંટણીમાં પણ રૂદાલીની અવસ્થામાં જોયા હશે. મને કોંગ્રેસવાળાઓ એકાણું ગાળો દીધી, એમણે હિસાબ રાખ્યો હશે કેટલી ગાળો દીધી એનો હિસાબ રાખે છે. અને વડાપ્રધાનને કોઈ ગાળો દે છે? વડાપ્રધાન ચોરી ઓર સીનાજોરીની વાત કરે છે. એમણે શું કર્યું છે, કોને માટે શું એમણે વાક્યો અથવા તો શબ્દો ઉચ્ચાર્યા છે, એનું આત્મનિરીક્ષણ કરવાની જરૂર છે. અને મને લાગે છે હવે દેશ એ સમજી ચૂક્યો છે. કર્ણાટકથી જે શરૂ થયું એ આખા દેશમાં પ્રસર્યું, દેશની જનતા જાગી અને ભાઈને ચારસો કે પારની વાત હતી, ત્રણસો ને સિત્તેર તો ભારતીય જનતા પાર્ટીને બેઠકો મળવાની હતી એમ એમનો દાવો હતો. અને એમણે અનેક જુઠ્ઠાણાઓ ફેલાવવાની કોશિશ કરી બે હજાર ચોવીસની લોકસભાની ચૂંટણીમાં, પરંતુ એમની દાળ ગળી નહીં. બસો ને ચાલીસ બેઠકોએ એ સમેટાઈ ગયા અને એમણે ચંદ્રબાબુ નાયડુ અને નીતિશ કુમારના પગે પડવું પડ્યું, એમનો ટેકો લેવો પડ્યો, એમની કાખઘોડી પર સરકાર રચવી પડી. પણ એકવાર સરકાર રચાઈ ગઈ પછી એમણે ઠેંગો બતાવ્યો. એટલે એક બાજુ નીટની પરીક્ષાની વાત આવે તો એ નીટની પરીક્ષા એની અંદર પેપર લીક થયા નથી અને તમારા વખતમાં આમ થયેલું ને તેમ થયેલું એવું ધર્મેન્દ્ર પ્રધાન વિધાન કરે અને વિપક્ષના નેતાને ઘેરવાની કોશિશ કરે અને વિપક્ષના નેતા મુદ્દાની વાત કરે, સમાજવાદી પાર્ટીના નેતા એ મુદ્દાની વાત કરે, તથ્યોને આધારે વાત કરે, ત્યારે એમના ભાષણમાંથી શબ્દોને એડિટ કરી નાખવામાં આવે, એટલે કે એમાંથી કાઢી નાખવાની સત્તા સ્પીકરને છે, એટલે સ્પીકર એવું કરે. મુશ્કેલી આ છે કે સ્પીકર અને સભાપતિ એ બંને જણા એ ભારતીય જનતા પાર્ટીના નેતા હોય એ રીતે જ વર્તી રહ્યા છે, જેમણે તટસ્થપણે સંસદીય પ્રણાલીનો એનો અમલ કરવો જોઈએ અને કોલ અને શકદરે જે અપેક્ષાથી આ સંસદનું ગૃહ ચાલે એવી એવું પુસ્તકમાં જે રીતે એમણે નોંધ્યું છે, એને બદલે નરેન્દ્ર મોદી પોતાની ધોરાજી ચલાવતા હોય એવું લાગે છે. નરેન્દ્ર મોદીને રૂદાલીની અવસ્થામાં જો દસ વર્ષ વડાપ્રધાન રહ્યા પછી પણ આવવું પડે અને વડાપ્રધાનનો અવાજ છે ને રૂંધવાનો પ્રયાસ વિપક્ષ કરે છે એવો દાવો કરવો પડે, તો મને લાગે છે કે એમણે શરમાવવું જોઈએ. પણ એ હંમેશા વિક્ટિમ કાર્ડ ખેલવા માટે જાણીતા છે અને હવે પ્રજા સમજી ગઈ છે કે એ વિક્ટિમ કાર્ડ ખેલવા માટે આ બધા ખેલ કરે છે અને એટલા માટે જ ઉત્તર પ્રદેશ જેવા મહત્વના રાજ્યમાં જ્યાં એ એંસીમાંથી એંસી બેઠકો મળશે એવી વાત કરતા હતા, ત્યાં એમને તેત્રીસ બેઠકોમાં જ સંતોષ માનવો પડ્યો છે. અને ત્યાંના ભારતીય જનતા પાર્ટીમાં જે આંતરકલહ ચાલી રહ્યો છે એ તો આપણે જાણીએ છીએ. યોગી મહારાજને મુખ્યમંત્રી પદેથી હટાવવા છે એ મોદી શાહની જે રમત છે એ પણ આપણે જાણીએ છીએ. અને હવે તો ભારતીય જનતા પાર્ટીની માતૃ સંસ્થા આરએસએસના વડા ડોક્ટર મોહનજી ભાગવતે પણ નરેન્દ્ર મોદીના અહંકારની વાત કરી છે, એમના પરમાત્મા થવાની વાત કરી છે, પરમેશ્વર થવાની વાત કરી છે, દેવાત્મા થવાની વાત કરી છે, સુપરમેન થવાની વાત કરી છે અને એમને વખોડ્યા છે. અને સંઘના જે મુખપત્રો છે એ મુખપત્રોએ પણ ભારતીય જનતા પાર્ટી એ કૌભાંડકારી પુરુષો કે મહિલાઓ, નેતાઓ જે છે એમને એ દાગમુક્ત કરવા માટેનું એક ફોરમ બની ગયું છે, એટલે સુધી સંઘના મુખપત્રો લખી રહ્યા છે. આ આજે લોકસભામાં જે દ્રશ્યો સર્જાયા અને રૂદાલી અવસ્થામાં માનનીય વડાપ્રધાન જોવા મળ્યા, એના આગલા દિવસે એમના ગૃહમંત્રી અમિત શાહ એ મહારાષ્ટ્રમાં જઈને મહારાષ્ટ્રમાં એમને જે માર પડ્યો છે લોકસભાની અંદર અથવા હારી ગયા છે, એ અડતાલીસ બેઠકોમાંથી ભારતીય જનતા પાર્ટીને માત્ર માત્ર નવ બેઠકો મળી છે. અને ત્યાં આગળ પવાર, શરદ પવાર, ઉદ્ધવ ઠાકરે અને કોંગ્રેસને બહુમતી બેઠકો મળી ગઈ છે. એ એમણે સ્વીકારવું પડે છે. પણ એમણે લોકોને એટલે જે રીતે જે શરદ પવારને નરેન્દ્ર મોદી ક્યારેક ગુરુ તરીકે સંબોધતા હતા, જે શરદ પવારને નરેન્દ્ર મોદીએ મોદીની સરકારે પદ્મવિભૂષણ આપ્યો છે, એ નરેન્દ્ર મોદીની સરકારના જ ગૃહમંત્રી એ શરદ પવારને ભ્રષ્ટાચારની ગંગોત્રી ફેલાવનાર કયા છે અને ઉદ્ધવ ઠાકરેને એ ઔરંગઝેબની સમર્થક સેનાના નેતા કયા છે. એ મહારાષ્ટ્રના પોતાના સ્વાભિમાન ઉપર એક વધુ ફટકો છે. અમિત શાહ ભૂલી જાય છે કે મહારાષ્ટ્રમાં એ હાર્યા છે અને હવે વિધાનસભાની ચૂંટણી આવી રહી છે ત્યારે એ વધુ એમને હાર મળવાની છે અને મને લાગે છે કે સન્નિપાતમાં જ આ વાતો કરી રહ્યા છે.
એ વિપક્ષ માટે પણ આટલા જ હલકા શબ્દો વાપરી શકે છે. અને જે અજીત દાદા પવાર સિત્તેર હજાર કરોડનો ગોટાળો જેમણે કર્યો છે એવું માન્ય વડાપ્રધાને ભોપાલની જાહેર સભામાં કહ્યું હતું, એના ત્રણ દિવસમાં જ એમને એમણે નાયબ મુખ્યમંત્રી બનાવ્યા. એ અજીત દાદા પવાર સાથે એમના બીજા ભ્રષ્ટાચારી સાથીઓ જે હતા એ લોકોને મિનિસ્ટર બનાવનાર ભારતીય જનતા પાર્ટીને જરાય લાજ શરમ હોય એવું લાગતું નથી. અને આ સંજોગોની અંદર એમણે જ્યારે સરકાર રચવી પડી, જ્યારે એમને બહુમતી પણ ન મળી, ત્યારે એમણે લંગડી સરકાર જે રચી છે એ સરકાર એમાં પણ છે ને એમણે બિહારને અને આંધ્રને એ સ્પેશિયલ સ્ટેટસ આપવાની વાત એ એમણે સ્વીકારવી જોઈએ એવી એમની એમને ટેકો આપનારાઓની અપેક્ષા હતી. પરંતુ નરેન્દ્ર મોદીએ બહુ સ્પષ્ટપણે, એમની સરકારે બહુ સ્પષ્ટ આજે કહી દીધું છે કે એમને આ પ્રકારનું કોઈ સ્પેશિયલ સ્ટેટસ મળી શકે નહીં. બીજા કેવા પેકેજ એમને આપે છે ને રાજી રાખે છે એ ખબર નથી, પરંતુ બિહાર અને આંધ્રપ્રદેશને સ્પેશિયલ સ્ટેટસ નહીં મળે. અરે, ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંકલ્પ પત્રમાં ઓડિશાને સ્પેશિયલ સ્ટેટસ આપવાની વાત કરી હતી, એ પણ એ ભૂલી ગયા છે અથવા તો જાણી જોઈને એ ભૂલવાનો દેખાડો કરે છે. એના સંદર્ભમાં જે વાત કરવામાં આવી છે કે વિત્તીય વર્ષ दो हज़ार चौदह पंद्रह तक विशेष श्रेणी स्थिति वाले ग्यारह राज्यों को इसका लाभ मिला था, यानी कि સ્પેશિયલ સ્ટેટસનો લાભ મળ્યો હતો. दो हज़ार चौदह से दो हज़ार चौदह से चौदह में जब केंद्र में प्रधानमंत्री नरेंद्र मोदी के नेतृत्व की सरकार बनी तो योजना आयोग का विघटन कर नीति आयोग का गठन किया गया। इसके प्रभाव से गाडगिल फॉर्मूला आधारित अनुदान बंद हो गया और राज्यों को अलग अलग श्रेणी में बांटने का प्रावधान भी खत्म हो गया। अब किसी भी नए राज्य को विशेष श्रेणी का दर्जा नहीं दिया जा रहा है, क्योंकि भारत का संविधान इस तरह से वर्गीकरण का प्रावधान नहीं करता है। એનો અર્થ એ થયો કે એમણે બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમાર અને જેડીયુના સુપ્રીમો અને આંધ્રના મુખ્યમંત્રી ચંદ્રબાબુ નાયડુ અને ટીડીપીના સુપ્રીમો એમને ઠેંગો બતાવ્યો છે. આજે નીટના સંદર્ભમાં શિક્ષણ મંત્રી પ્રધાન એ લીક પેપર લીક થયાનું લોકસભાની અંદર ઇનકાર કરી રહ્યા હતા, ત્યારે સુપ્રીમ કોર્ટે એ સંદર્ભમાં એમણે આગળની સુનાવણી ચાલુ રાખી છે, એટલે સુપ્રીમ કોર્ટ તરફ પણ બધાની નજર છે. બીજું, યોગી આદિત્યનાથની સરકારે કાવડિયા કાવડ યાત્રા જે છે એને એ દરમિયાન જે એને જે દુકાનો ઉપર અથવા તો ગલ્લાઓ ઉપર, લારી ગલ્લાઓ ઉપર, વચ્ચે રસ્તામાં આવતા લારી ગલ્લાઓ ઉપર એ છે ને બધાના માલિકોના નામ લખવાની જે ફરજ પાડતો આદેશ કર્યો હતો, એ આદેશ ઉપર એમણે સુપ્રીમ કોર્ટે વચગાળાનો મનાઈ હુકમ ફરમાવ્યો છે. આ સંદર્ભમાં આજે રાજ્યસભામાં પણ વિપક્ષ તરીકે મામલો ઉઠાવવાની કોશિશ થઈ હતી, પરંતુ સભાપતિ જયદીપ ધનખડે એને ફગાવી દીધો હતો. પરંતુ સુપ્રીમ કોર્ટે વચગાળાનો મનાઈ હુકમ આપીને યોગી આદિત્યનાથ અને ભારતીય જનતા પાર્ટીના હિન્દુ મુસ્લિમ ખેલને નાકામયાબ કર્યો છે, એટલું તો જરૂર કહી શકાય. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઇક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam Evam તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.